ભાવનગર ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખને ધમકાવી લૂંટ ચલાવ્યાનો બનાવનો મામલો. 24 માર્ચના રોજ ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખ અને વેપારી ભૂપતરાય વ્યાસ પોતાના ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન અથડાઈ હતી કાર. મોતીબાગ ટ્રાફિક સિગ્નલ પાસે સરા જાહેર બન્યો હતો બનાવ. અમે ત્રણ જણા ભાવનગરના ડોન છીએ તેમ કહી ત્રણ શખ્સોએ ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખને ધમકાવી કારમાં રહેલ 5,000નું કવર લઈને નાસી છૂટ્યા હતા. ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખ સાથે કાર અથડાવી તેનું ગળું દબાવી ધમકાવી નાસી છૂટ્યા. ત્રણેય શખ્સોએ અમે ભાવનગરના ડોન છીએ અને અમારો 365 દિવસનો આ જ ધંધો છે, તું રૂપિયા નહીં આપે તો જાનથી મારી નાખશું તેવી ધમકી આપી હતી. સમગ્ર મામલે ગત રાત્રિના નીલમબાગ પોલીસ મથકમાં નોંધાઈ પોલીસ ફરિયાદ. પોલીસે ફરિયાદ નોંધી ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા, જેમાં સાહિલ અબ્દુલ રજાક મોભ, ઉંમર વર્ષ 21, રહે વડવાનેરા સિમલાપાન સામે, સાહિલ સાદિકભાઈ ગોરી, ઉંમર વર્ષ 20, રહે વડવાનેરા ચબુતરા પાસે, તેમજ નીલરાજભાઈ કનુભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 25, રહે આખલોલ જગાતનાકા ટોયોટા શોરૂમ વાળા ખાંચામાં નામના ઈસમોને ઝડપી લઈ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી નીલમબાગ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી હતી.
માં સોમવારે સાંજે મોતીબાગ સિગ્નલ આગળ ટ્રાફિક જામ હતો અને હું ફેક્ટરીથી નીકળીને ઘરે જતો હતો મારી ગાડીમાં. ત્યાં આગળ ખૂબ ટ્રાફિક જામ હતો અને બસ પણ એક ઊભેલી. 5-10 મિનિટ ટ્રાફિક ક્લિયર થયો એટલે હું ત્યાંથી પસાર થયો. દરમિયાન બાજુમાં એક ગાડી ઊભી હતી, મારો કાચે બંધ હતો, એના બધા કાચે બંધ હતા. અને બાજુ પસાર થયા પછી મને કાંઈક અવાજ આવ્યો, ધડ દઈને મારી ગાડી હારે દરવાજો પટકાડ્યો અને હું જરાક આગળ જાઉં એ પહેલાં એણે ઊભેલા લોકોએ કીધું કે તમારું બમ્પર પણ પકડીને એણે ખેંચી નાખ્યું. નીચે ઢળાતું હતું ને અવાજ આવવા માંડ્યો. એક જણ મારી ગાડીમાં બેસી ગયો, એક બીજો દરવાજો ખોલીને મને પકડવા માંડ્યો. અંદર જઈને મને ધાક ધમકીને મારી ગાડીને તમે નુકસાન કર્યું છે ને પૈસા દેવા પડશે, નીચે ઉતરને તને જોઈ લઈને. મારી ગાડી તો એની ગાડીથી ઘણી દૂર જ, એમ ધમકાવીને મને ગાડી ઊભી રાખ ઊભી રાખ કરીને ગાળો દેવા માંડ્યો અને ખૂબ ધમકી આપી કે અમારો તો આ ધંધો જ છે અને નુકસાનના પૈસા દેવા પડશે. એમ કરીને મેં ગાડી સત્યનારાયણ પેટ્રોલ પંપ ઉપર ઊભો રાખીને નીચે ઉતર્યો. ત્યાં મારા છોકરાઓ અને બીજા મારા નાના ભાઈના છોકરાઓને બધા આવી ગયા અને એની હારે ચર્ચા હાલતી હતી અને એ માથાકૂટ ખૂબ જ કરતા હતા. અંદર ધાક ધમકી આવીને મને એકદમ ગાડીમાં બેસીને ગભરાવ્યો અને આગળ થોડી વાર એ ગાડી લઈને આવ્યા, તેની ગાડીમાં નંબર પ્લેટ નહોતી. બધાની સામે એણે નંબર પ્લેટ લગાડી અને બધાને ધાક ધમકી આપીને થોડી વારમાં એ લોકો ત્યાંથી નીકળી ગયા. બાકી બધી વિગત એફઆઈઆરમાં લખાવી છે. કોઈ પણ રીઝન કારણ વિના મારે એની હારે કોઈ ઓળખાણ સંબંધ કાંઈ નહોતું, મને ઓળખતો પણ નથી અને મારી હારે.
નીલમબાગ પોલીસ સ્ટેશનના મોતીબાગ વિસ્તારનો આ બનાવ છે, જેમાં જે ફરિયાદી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં ફરિયાદી પોતાની કાર લઈ અને જતા હતા. દરમિયાન થોડો ટ્રાફિક હતો અને વેક્સ વોગન કરીને જે પેલી કાર જે છે તેમાં ત્રણ ઈસમો હતા. તે ત્યાં ગાડી ઊભી રહી તો ત્યાંથી ઉતરી અને જે આ ફરિયાદીને ગાળો દીધેલી છે અને તેની ગાડીને ઠોકર મારેલી અને તેમાંથી 5,000 રૂપિયાની લૂંટ કરેલી છે, તે ટાઈપની ફરિયાદ દાખલ કરેલી છે. આ બાબતે પોલીસ દ્વારા જે કહેવાતી જે વોક્સવેગન જે છે તે કારનો કબજો લઈ લીધેલો છે, ડિટેઇન કરેલી છે અને આરોપી જે કહેવાતા જે આરોપી જે છે એને અટક કરી અને જે મુદ્દામાલ જે છે તેની તપાસણી અને તેની ઊંડી તપાસ હાલમાં ચાલુ છે. હા, એના શખ્સના નામ બી વહેલી તકે તપાસ દરમિયાન ખુલવા પામશે અને એ બી એની અલગથી આપણે જણાવી દઈશું. એ જે સમય જે છે સાંજનો સમય, તેમાં ટ્રાફિક હતો એટલે પાછળથી એને એમ લાગ્યું કે ભાઈ, આ સ્લો ટ્રાફિક છે, એને હિસાબે પર્સનલી ગાડી એની ઊભી રહી અને જે આરોપીઓ કહેવાતા જે આરોપીઓ જે છે તે દરવાજો ખોલી, ડ્રાઈવર સીટની પાસેની જે દરવાજો ખોલી અને તે અંદર જઈ અને ગાળાગાળી કરેલી છે અને આ રીતનો બનાવ છે. પોલીસ દ્વારા આ મેટરને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે. બિલકુલ, ભૂપતભાઈ વ્યાસ જે છે અહીંના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે. હા, એ જે છે એ આરોપીની પૂરી તપાસ દરમિયાન તેની હિસ્ટ્રી અને જુદા જુદા ઈ ગુજકોકમાં નાખી અને એને વિરુદ્ધ કોઈ ગુનાખોરીમાં સંડોવાયેલા છે કે નહીં એ બાબતે બી ઊંડી તપાસ કરવામાં આવનાર છે. Thank you.